હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Splendour જોઈ રહ્યા છો, હીરોનું Splendour પ્લસ સિલ્વર પટ્ટાનું Splendour વેચી દેવાનું છે. કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, કંપની કન્ડિશન આખી ગાડી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડેલ વિશે વાત કરી દઉં તો મોડેલ છે બે હજાર એકવીસનું મોડેલ રહેશે, વન ઓનર છે, ફૂલ જવાબદારી સાથે Splendour આપવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તમારે Splendour ખરીદવું હોય ને તો તમે ખાલી ચાર હજાર રૂપિયા લઈને આવો અને Splendour લઈ જઈ શકો છો. ખાલી ચાર હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી તમે ગાડીના માલિક બની શકો છો. તો Splendour રૂબરૂમાં ક્યાં જોવા મળશે, માલિકના નંબર ક્યાંથી મળશે અને સ્પ્લેન્ડરની કિંમત શું છે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમે ખાલી ચાર હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી ગાડી લઈ જઈ શકો છો. લોન કરવાની હોય લોન ફેસિલિટી અવેલેબલ છે, લોન થઈ જશે. મિત્રો તમારે આ Splendour ખરીદવું હોય કિંમત વિશે વાત કરી દઉં, કિંમત ત્રેપન હજાર રૂપિયા રાખેલી છે. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. ખાલી ત્રેપન હજાર રૂપિયા તમે કિંમત રાખેલી છે. આ સ્પ્લેન્ડરની કિંમત ત્રેપન હજાર રૂપિયા છે. જો મિત્રો તમારે Splendour ખરીદવું હોય રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Splendour તમને પ્રોપર ભાવનગર જોવા મળશે, ઠાકરધણી ઓટોમાં ભાવનગર જોવા મળી રહેશે. સરનામા વિશે વાત કરી દઉં તો વડાલા સર્કલની બાજુમાં આઈસીઆઈસી બેંકની સામે જ તમને ઠાકરધણી ઓટોમાં આ Splendour જોવા મળી રહેશે, ભાવનગર જોવા મળશે. તો તમે ઠાકરધણી ઓટો ભાવનગરની વિઝિટ લઈ શકો છો અને ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે Splendour લઈ શકો છો. વન ઓનર Splendour બે હજાર એકવીસનું મોડલ છે. મિત્રો તમારે Splendour ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. ત્રાણું એકત્રીસ તેર છસો એક તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Splendour વેચી દેવાનું છે. માલિકના નંબર વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું.